નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ જ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ, જે વિષય આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ વિષય જે છે એનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ હોય છે કે આપણા જે દર્શક મિત્રો છે તેમની જે કંઈ પણ તકલીફ જે છે, જે કંઈ પણ સમસ્યા છે એમને દૂર કરવાના પ્રયાસ કરવામાં આવે. આ જ કારણસર અમે આ ખાસ કાર્યક્રમની અંદર દરરોજ કોઈને કોઈ એવી શારીરિક તકલીફ અથવા તો બીમારી ઉપર વાતચીત કરતા હોઈએ છીએ, જેને લઈને આપણે દરેક વ્યક્તિને કોઈને કોઈ રીતે તકલીફ હોય છે, ઘણા લોકો એનાથી ગ્રસ્ત હોય છે અને અમારો હેતુ એ હોય છે કે આ ખાસ કાર્યક્રમની અંદર સંબંધિત તકલીફને લઈને અમે નિષ્ણાતોને બોલાવતા હોઈએ છીએ અને એમની પાસેથી જ આપણે સચોટ માહિતી મેળવતા હોઈએ છીએ અને દર્શકો સુધી પહોંચાડતા હોઈએ છીએ. અમારો હેતુ એ પણ છે કે દર્શકોને જો થોડી ઘણી પણ પોતાના સંબંધિત તકલીફ અંગે માહિતી હોય તો જ્યારે ડૉક્ટર પાસે આપણે જાય છે ત્યારે એમની રજૂઆત જે છે એ સરખી રીતે થઈ શકે અને ડૉક્ટર જે છે એમની જે તકલીફ જે છે એને સમજી શકે અને સારવારની જે પ્રક્રિયા જે છે એક સરળ બની શકે. આજે પણ આપણે એક ખૂબ જ મહત્ત્વના અને એમ કહી શકાય કે ખૂબ મોટી સંખ્યામાં કેસો જેના જોવા મળી રહ્યા છે તે ઓરલ કેન્સરના વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે. દર્શક મિત્રો, આપણામાંથી પણ જો કોઈ વ્યક્તિ ધૂમ્રપાન કોઈ પણ રીતે કરતા હોય, તમાકુનું સેવન કરતા હોય, શરાબનું સેવન કરતા હોય, તો આ પ્રકારના જે લોકો છે તેમના માટે આજનો જે વિષય છે એ ખૂબ જ મહત્ત્વનો છે, કારણ કે આના સીધા સંબંધ ઓરલ કેન્સર સાથે જોડાયેલા છે અને દુનિયાની અંદર અને ખાસ કરીને ભારતની અંદર ઓરલ કેન્સર અથવા તો આપણે મોંની અંદર જે કેન્સર થતા હોય છે તે કેસોની સંખ્યા રેકોર્ડ સંખ્યામાં વધી રહી છે અને ભારત તો આપણે એમ કહી શકાય કે કેપિટલની દિશામાં આગળ છે. તો આ ખૂબ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરીશું. ઓરલ કેન્સર શું છે, એના લક્ષણો શું રહેલા છે, એના કારણો શું રહેલા છે, આપણને સામાન્ય રીતે ક્યારે ખબર પડે કે આપણને ઓરલ કેન્સરની તકલીફ થઈ ગઈ છે અને એની એક સારવારની રીત શું છે, ઓરલ કેન્સરના કોઈ પણ દર્દી એક લાઈફ સરળ રીતે જીવી શકે કે કેમ, અથવા તો એની તકલીફ જે છે એ હંમેશ માટે દૂર થઈ શકે કે કેમ, આવા અનેક પ્રશ્નો જે છે જે આપણે સતાવી રહ્યા છે અને એ પ્રશ્નો અંગે આજે આપણે માહિતી મેળવીશું. આ તમામ પ્રશ્નો અંગે આપણને સરળ ભાષામાં માહિતી આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર ઝલક કેલાવાલા, જે કેન્સર સર્જન છે, જે આપણને સરળ ભાષામાં માહિતી આપશે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you, thank you.
Ma'am, હાલમાં જ એક નવો અભ્યાસ કરવામાં આવ્યું છે જેમાં જાણવા મળ્યું છે કે ભારતની અંદર એમ કહી શકાય કે દર વર્ષે 2 લાખ જેટલા નવા મોંના કેન્સર ખાલી નોંધાઈ રહ્યા છે અને સમગ્ર દુનિયાની વાત કરવામાં આવે તો જે સંખ્યા છે કુલ એ પૈકી દર બીજો વ્યક્તિ જે છે એ ભારતીય છે. અને ભારતની લાઈફસ્ટાઈલની રીતે જોવા જઈએ તો આ મોંના જે કેન્સર જે છે એ સૌથી વધુ ઝડપથી ફેલાઈ રહ્યા છે અને એની સારવાર પણ એક અભ્યાસ જ્યારે હું વાંચી રહ્યો હતો ત્યારે જાણવા મળ્યું કે એની સારવાર જો પ્રાથમિક તબક્કામાં કરવામાં આવે તો એની સારવાર શક્ય છે અને દર્દી બિલકુલ સ્વસ્થ થઈને પોતાની લાઈફ જીવી શકે છે. આ પ્રકારની સ્થિતિ છે, પરંતુ આપણે લાપરવાહી ચોક્કસપણે કરતા હોઈએ છીએ, જેના કારણે આ તકલીફ વધતી હોય છે અને પછી ખૂબ હેરાનગતિ આપણને થતી હોય છે. એનાથી આપણે વાકેફ છીએ. મેમ, આજે જ્યારે આ વિષય છે ત્યારે સૌથી પહેલાં દર્શક મિત્રોને મેમ એ જણાવો કે મોંનું કેન્સર ખરેખર છે શું?
મોંનું કેન્સર એટલે સમજો કે આપણે જેની વાત કરીએ હેડ એન્ડ નેક કેન્સર, તેમાં ખાલી મોઢાનું કેન્સર નહીં, એમાં ગળાના ભાગનું કેન્સર, સ્વરપેટીનું કેન્સર તેમજ અન્નનળીના ઉપલા હિસ્સાનું કેન્સર તેમજ નાક, સાઇનસ અને નાકની પાછળનો ભાગ, એના કેન્સરનો પણ સમાવેશ થાય છે. પર્ટિક્યુલરલી મોઢાના કેન્સર માટે આપણે હોઠના અંદરના ભાગથી લઈને પેઢુનો ભાગ, ગલોફાનો ભાગ, જીભનો ભાગ તેમજ જીભની નીચેના ભાગનો સમાવેશ થતો હોય છે. તાળવાનો પણ સમાવેશ થાય છે, જે કડક આપણું તાળવું છે એ મોંના કેન્સરમાં જ આવે છે.
મેમ, જે રીતે આપે કીધું કે મોંના કેન્સરે આપની વાત કરી કઈ રીતે એની તકલીફ થતી હોય છે, મેમ એના લક્ષણો શું રહેલા છે, આપણને કઈ રીતે ખબર પડે કે આપણને આ તકલીફ હવે થવાની શરૂઆત થઈ રહી છે?
તો જનરલી મોઢાનું કેન્સર એવું ડાયરેક્ટ જ નથી થઈ જતું હોતું, એની પહેલા અમુક ચિહ્નો જોવા મળે છે. જેમ કે કોઈ પણ વ્યક્તિને લાંબા સમય સુધી તમાકુ, ગુટખા, સોપારી, પાન મસાલા કે બીડી, સિગરેટ કે દારૂનું સેવન જો કરતું હોય તો એને પ્રાથમિક ચિહ્નોમાં મોઢાની અંદરની જે ત્વચા હોય છે એમાં લક્ષણો જોવાના ચાલુ થાય છે. એ લાલ પડી જવી, સફેદ ડાઘ પડવા તેમજ કાળી પડી જવી, મોઢું ઓછું ખુલવું, વારે વારે મોઢામાં છાલા પડવા અને મેઇનલી તો કોઈ તમને ચાંદુ પડ્યું હોય અને લાંબા સમય સુધી તમે એની દવા લો, ટ્રીટમેન્ટ કરો, પરંતુ તેમ છતાં રેડ સાઇન છે કે તમારે તાત્કાલિક રીતે ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. જનરલી જ્યારે ઇનિશિયલ સ્ટેજમાં, પહેલા બીજા સ્ટેજમાં આવી રીતે ચાંદુ પડે છે તો એ દુખાવો કરતું હોતું નથી. દુખાવો એક વખત એ નસોને પકડી લે પછી દુખાવો ચાલુ થાય છે, તેમજ કાનમાં દુખાવો થતો હોય છે અને જો પેઢાના ભાગમાં આવી રીતે ચાંદી હોય અને હાડકામાં ઉતરવા માંડી હોય તો દાંત હલવા માંડે છે, દાંત ઢીલા થવા માંડે છે. આ એના મુખ્ય લક્ષણો હોય છે.
દર્શક મિત્રો, મેં શરૂઆતમાં જે લક્ષણ કીધા એમાં જ્યારે હું પણ અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે એક અભ્યાસમાં એવું જાણવા મળ્યું કે સૌથી જે સામાન્ય આનું લક્ષણ જે છે એને આપણે એમ સમજી શકાય કે જો મોંની અંદર આપણે જે ચાંદી પડી જતી હોય છે, ચાંદા પડી જતા હોય છે, એ ઠીક થવામાં જો 3 સપ્તાહથી પણ વધુ સમય લાગતો હોય તો સીધો સંકેત આપણને એક એ હોઈ શકે કે કેન્સર આપણને હોઈ શકે છે અને એની સારવાર કરવાની દિશામાં આપણે લાપરવાહી કર્યા વગર સીધી રીતે આપણા ડૉક્ટર જે છે એમની પાસે જવું જોઈએ. મેમ, જે રીતે આપણે લક્ષણ કીધા એ રીતે એના મેમ કારણ જે આપણે વાત કરવામાં આવે તો આપની દ્રષ્ટિએ એક કેન્સર નિષ્ણાત તરીકે મેમ એના કારણો આપને શું દેખાઈ રહ્યા છે?
કારણોમાં તો હવે લગભગ 100માંથી 95થી 98% દર્દીઓને આવું કોઈ વ્યસન જ હોય છે. બહુ જ રેરલી કોઈ દર્દીને વાંકાચૂકા દાંત હોવાને કારણે વારે વારે ચાંદી પડતી હોય અને એના કારણે કેન્સર થવાની શક્યતા રહેલી હોય છે, એ પણ બહુ રેરલી. તેમજ બીજું આયર્ન ડેફિશિયન્સી હોય જેમનામાં, એવા અમુક પેશન્ટને પણ શક્યતા રહેલી હોય છે. પણ મેજર ઓલમોસ્ટ સમજો ને કે 100માંથી 95-98% કેસમાં તો આવા કોઈ પણ પ્રકારના વ્યસન જ હોય છે.
દર્શક મિત્રો, કોઈ પણ રીતે આપણા ભારતની અંદર તમાકુ, પાન મસાલા, ગુટખા અથવા તો બીડી સિગરેટના સેવન કરનાર જે લોકો છે એની સંખ્યા ખૂબ મોટી સંખ્યા છે અને આપણે આસપાસના વિસ્તારમાં પણ આપણે જોતા હોઈએ છીએ કે દરેક વ્યક્તિ કોઈ ગાડી ચલાવવાવાળા છે, કોઈ રિક્ષાવાળા છે અથવા તો બસ ડ્રાઈવર છે, આ પ્રકારના જે વર્ગ જે છે એ ખૂબ મોટી સંખ્યામાં પાન મસાલાનો ઉપયોગ કરે છે અને એ લોકો એવું તારણ પણ આપતા હોય છે કે અમારા જે દાદા હતા અથવા તો એમના જે બીજા સંબંધી હતા, પિતા હતા, એ ખૂબ મોટા પ્રમાણમાં બીડી સિગરેટનો ઉપયોગ કરતા હતા, પરંતુ એમને તો આ કોઈ પ્રકારની તકલીફ નહોતી. તો આનો સીધો દાખલો એક અભ્યાસ જ્યારે હું કરી રહ્યો હતો ત્યારે એ છે કે પાન મસાલા, ગુટખા આનું સેવન કરવું એક એવું જ છે જે રીતે આપણે કોઈ ખોટી ડ્રાઇવિંગ કરીએ. એનું કારણ એ છે કે ખોટી ડ્રાઇવિંગ કરવી એ કોઈ પણ સમયે અકસ્માત સર્જી શકે છે. આજે તરત અકસ્માત થઈ શકે અને 10 દિવસ બાદ થઈ શકે, 10 વર્ષ બાદ થઈ શકે, ચોક્કસપણે એને કેન્સર થશે, આ એક ચોક્કસ બાબત છે. એ રીતે એને આપણે સમજી શકાય. મેમ, એવું જાણવા મળ્યું છે કે કેન્સર જે છે એના આપણે જેને મોંના કેન્સરની વાત કરી રહ્યા છે એના જુદા જુદા તબક્કા પણ કંઈ રહેલા છે.
એના મેઇનલી 4 તબક્કા છે, પણ એના પણ પાછા પેટા તબક્કાઓ પણ રહેલા છે, ABC એવી રીતે. જનરલી જ્યારે બહુ જ નાની ચાંદી હોય, 2 સેન્ટીમીટર કરતાં ઓછી, એની જાડાઈ પણ ચેક કરતા હોઈએ એ પણ ખૂબ જ ઓછી હોય તો એ પહેલા સ્ટેજમાં આવતું હોય છે. 2થી 4 સેન્ટીમીટરની સાઇઝનું જ્યારે હોય છે ચાંદુ ત્યારે એ બીજા સ્ટેજમાં હોય છે. જો ગળામાં ગાંઠ સ્વરૂપે ઉતરેલું હોય, જેને લિમ્ફ નોડ કહેવાય, ગળામાં જો માળાની ગાંઠમાં પણ ઉતરવાનું શરૂઆત થઈ હોય તો ત્રીજા સ્ટેજમાં પહોંચે અને ગળામાં મલ્ટિપલ ગાંઠોમાં આવી રીતે કેન્સર ઉતરેલું આવે, તેમજ જો હાડકું પકડાઈ ગયું હોય કેન્સરમાં કે પછી ગલોફામાંથી ઉતરીને ગાલની ત્વચાને પણ પકડી લીધું હોય તો એ બધું ચોથા સ્ટેજમાં સમાવેશ થાય છે. પરંતુ મોંના કેન્સર માટે એક વસ્તુ ખાસ નોંધ કરવા જેવી છે કે એમાં ઇવન ચોથા સ્ટેજમાં પણ એની સારવાર શક્ય છે, પેશન્ટ રોગમુક્ત થઈ શકે છે અને જીવવાની પણ એની ખાસી એવી સંભાવના રહેલી હોય છે. ચોથા સ્ટેજમાં પણ એ, બી અને સી એવી રીતના પ્રકાર રહેલા હોય છે. ચોથા સ્ટેજમાં પણ જો પહેલા ભાગમાં બીમારી હોય તેમજ ચોથા સ્ટેજના બીજા ભાગમાં પણ બીમારી હોય ત્યાં સુધી ઓપરેશન પણ શક્ય છે અને આગળ કિમોથેરાપી તેમજ રેડિયોથેરાપી બંનેનો સમાવેશ કરીને ટ્રીટમેન્ટ કરવામાં આવતી હોય છે. પરંતુ જ્યારે ચોથા સ્ટેજના ત્રીજા ભાગમાં એટલે કે સ્ટેજ 4 સીમાં આવી જાય, એનો મતલબ કે આખા શરીરમાં, મોઢામાં અને ગળામાં એની બહાર ક્યાંક પ્રસરી ચૂકેલું હોય ત્યારે જ પછી ઓપરેશન નથી કરવામાં આવતું અને પછી દર્દીનું કમ્પ્લીટલી ક્યોર થવું મુશ્કેલ થઈ જાય છે.
દર્શક મિત્રો, મેમે આપણને ખૂબ અગત્યની વાત કરી કે આ મોંના જે કેન્સર જે છે, ઓરલ કેન્સર, એ ચોથા તબક્કામાં પણ ઠીક થવાની શક્યતા આજની તારીખમાં બિલકુલ રહેલી છે. સર્જરી એક બી કામની બની છે, સાથે સાથે ટેકનોલોજી જે રીતે આવી છે એના લીધે આજે ચોથા તબક્કામાં પણ એની સારવાર જે રીતે મેમે કીધું રહેલી છે. જેથી જો આપણા દર્શક મિત્રો પૈકી કોઈને આ તબક્કામાં પણ કમનસીબ રીતે પહોંચ્યા હોય તો એમને હિંમત હારવાની બિલકુલ જરૂર નથી. આજે એની સારવાર બિલકુલ શક્ય બની છે અને 100% એની સારવાર બની શકે છે. મેમ, આપણે જ્યારે આપ જવાબ આપી રહ્યા હતા ત્યારે મારી પાસે એક સવાલ આવ્યો. એ ગાળામાં સવાલ મેમ એવો આવ્યો કે કોઈ વ્યક્તિને એવું બનતું હોય છે મેમ કે કબજિયાત રહેતી હોય છે અને એ ગાળાની અંદર ડૉક્ટર પાસે જાય છે ત્યારે એ લોકોને એવું કહેતા હોય છે કે ભાઈ આના કારણે તમારે મોંની અંદર આપણે ચાંદા પડી ગયા છે, તો આનાથી કઈ રીતે ખાતરી મેમ થઈ શકે કે ભાઈ આ પણ કેન્સરની રીતે કે કંઈ આગળ ચાલીને આપણને હેરાન કરી શકે ખરા?
ના, એ જેમ મેં પહેલા જ જણાવ્યું કે ચાંદી તો આપણને દરેકે દરેકને કોઈના કોઈ સમયગાળા દરમિયાન પડતી જ હોય, જેમ કે જમતી વખતે જીભ કચડાઈ જવી દાંતમાં, અથવા તો ગલોફાની ચામડી કચડાઈ જવી એને કારણે, અથવા તો કંઈક વાગવાને કારણે કે બ્રશ કરતા કોઈ પણ રીતના ઇન્સલ્ટ થવાથી ચાંદી પડી શકે છે. પરંતુ જનરલી તમે જુઓ તો એ મેક્સિમમ 10થી 15 દિવસમાં રૂજાઈ જતી હોય અથવા રૂજાવાની શરૂઆત થઈ જતી હોય. પણ જ્યારે પણ, એટલે તમે જેમ કીધું કે કબજિયાત કે એને કારણે પણ અમુક વખત મોંમાં ચાંદી પડી હોય, પણ એ પણ 10-15 દિવસમાં રૂજાઈ જાય. પણ જો રૂજાતી ના હોય ચાંદી અને ધીમે ધીમે વધી જ રહી હોય, એમાં કોઈ પણ એવા લક્ષણ લાગતા જ ના હોય કે આ રૂઝાઈ રહી છે, તેમજ ઇનિશિયલ સ્ટેજમાં દુખાવો પણ ના થતો હોય, તો એ કેન્સરનું એક લક્ષણ બને છે. બાકી વાગવાથી કે એવા કોઈ પણ ઇન્સલ્ટને કારણે જે ચાંદી બને, જેને એપ્થસ અલ્સર કહેવાતું હોય, એ જનરલી પેઇનફુલ હોય. એ દરમિયાન આપણે ખોરાક પણ લઈએ તો તીખો કે મીઠાવાળો ખોરાક ના લઈ શકાય, કારણ કે ચાંદીમાં અસહ્ય દુખાવો થતો હોય. જ્યારે કેન્સરનું એક લક્ષણ છે કે કેન્સરની ચાંદી શરૂઆતમાં તો એટલી પેઇનફુલ હોતી જ નથી, એટલે દર્દીઓ ખાસ કરીને ઇગ્નોર કરતા હોય છે અને એના જ કારણે પછી એડવાન્સ સ્ટેજ, ત્રીજા કે ચોથા સ્ટેજમાં આવતા હોય છે.
દર્શક મિત્રો, જે રીતે આપનો જવાબ પ્રશ્ન હતો એનો જવાબ એ છે, મેં કીધું એ રીતે સ્પષ્ટ રીતે કે જે સામાન્ય આપણે ચાંદી કોઈ મોંમાં આપણે કોઈ રીતે સંજોગોમાં વાગી જાય છે દાંતથી અથવા તો અન્ય રીતે ચાંદી જે પડતી હોય છે આપણને, એ સામાન્ય રીતે 10 કે 7 દિવસમાં ઠીક થઈ જતી હોય છે. અને કેન્સરની જે એક પ્રકારના સંકેત તરીકે જે હોય છે એ સંકેત તરીકે હોય છે એ ઠીક થતી નથી અને ધીમે ધીમે આગળ વધતી જાય છે. અને એ આપણો એક એ રીતે મેં કીધું એ રીતે કે એ સંકેત હોઈ શકે. બાકી સામાન્ય જે આ ચાંદી હોય છે જે કોઈ અન્ય કારણસર પડતી હોય છે એ ઠીક થઈ જતી હોય છે દસેક દિવસના ગાળાની અંદર મેક્સિમમ, મેં કીધું એ રીતે. મેમ, જે રીતે આપને પાસે કોઈ લક્ષણ સાથે દર્દી આવે છે તો સૌથી પહેલાં મેમ એક સારવારનો તબક્કો કઈ રીતે એનો શરૂ થતું હોય છે?
સૌથી પહેલા તો ક્લિનિકલી જોવા પર જ ઘણો બધો આઈડિયા આવી જતો હોય છે કે આ દર્દી કયા સ્ટેજમાં છે, રફ આઈડિયા આવી જ જતો હોય છે. પરંતુ સારવાર માટે બેઝિકલી અમે લોકો એક એ જે ચાંદી હોય છે કે જે ગ્રોથ બન્યો હોય છે એમાંથી એક બાયોપ્સી કરતા હોઈએ છીએ, તેમજ સીટી સ્કેન અથવા એમઆરઆઈ સ્કેનનો ઉપયોગ કરતા હોઈએ છીએ, જેના આધારે આપણને ગળામાં ઉતર્યું છે કે નથી ઉતર્યું, હાડકામાં ઉતર્યું છે કે નહીં, તેમજ જીભનું જો કેન્સર હોય તો કેટલું ઊંડું ઉતર્યું છે, એ બધાનો આપણને વ્યવસ્થિત આઈડિયા આવી શકે અને આપણે ટ્રીટમેન્ટ એ અકોર્ડિંગલી પ્લાન કરી શકીએ. હવે મેં જણાવ્યું એમાં એક લક્ષણમાં જીભનું આખું કેન્સર અલગ રીતે થોડું બિહેવ કરતું હોય છે. જીભમાં જો ચાંદી પડે તો દર્દીને ખોરાક ગળે ઉતારવામાં તેમજ બોલવામાં પણ તકલીફ પડવા માંડે, તેમજ જીભ જાડી થઈ ગઈ હોય એવું પણ લાગવા માંડ્યું હોય. એટલે જ્યારે ચાંદી પડે અને જીભની મુવમેન્ટ ઓછી થઈ જાય કે ગળે ઉતારવામાં તકલીફ પડે કે પછી બોલવામાં થોડુંક જાણે મોંમાં કંઈક ભરીને વાત કરતા હોય, કંઈક ખાતી વખતે વાત કરતા હોય એવા ટાઈપનો અવાજ આવવા માંડે, તો એ એક લક્ષણ છે જીભનું કેન્સર હોવાના.
મેમ, જે રીતે આપે કીધું કે દર્દી આવે છે ત્યારે એક સારવારની એક રીત જે છે, આપણે મેમ કયો ટેસ્ટ એવો હોય જેનાથી આપણને તરત એમ ખાતરી થઈ જાય કે આને તો હવે મોંનું કેન્સર જ છે અને પછી એની સારવાર શરૂઆત કરવામાં આવે?
એના માટે આપણે બાયોપ્સી અને બીજો સીટી સ્કેન, આ બે વસ્તુ પ્રાથમિક તબક્કામાં આપણે કરાવતા જ હોઈએ છીએ અને રૂટીન બ્લડ રિપોર્ટ જોઈ લેતા હોઈએ છીએ કે બાકી જ્યારે દર્દી વ્યસન ખૂબ જ પ્રમાણમાં કરતું હોય, ધૂમ્રપાન કરતું હોય, ત્યારે બની શકે છે કે એવા દર્દીને હૃદયની પણ કોઈ તકલીફ આવી હોય તો એના માટે પણ ઇસીજી અને ઇકોકાર્ડિયોગ્રામ જે કહીએ છીએ એ અને 2D eco જે હૃદયની સોનોગ્રાફી, એટલા રિપોર્ટ્સ આપણે કરાવતા હોઈએ છીએ અને પછી આપણે એ રિપોર્ટ જોઈને દર્દીને એ પ્રમાણે એક્સપ્લેન કરીને સારવાર ચાલુ કરતા હોઈએ છીએ.
મેમ, આપ જ્યારે જવાબ આપી રહ્યા હતા ત્યારે પ્રશ્ન આવ્યો કે જે રીતે આ બાયોપ્સીને બધી આપે જે રીતે વાત કરી, આ જે એક સારવારની મેમ રીત છે આપની, એમાં કોઈ પ્રકારની પીડા કે એવું કંઈ પ્રકારનું થતું હોય છે ખરું મેમ?
બાયોપ્સી બહુ જ મામૂલી વસ્તુ છે. લગભગ 5થી 10 મિનિટમાં બાયોપ્સી લઈ લેવાતી હોય છે. આપણે પેશન્ટને બીક લાગતી હોય કે બાયોપ્સી લેવાથી વધે છે, ગાંઠ ફેલાય છે, પણ એવું કાંઈ જ નથી હોતું. હવે તો જનરલી કેવું કે ત્વચાની કે એવી કોઈ જગ્યાની બાયોપ્સી લેવી હોય તો એક સોયની પણ પીડા સહન કરવી પડે. ઇન્જેક્શન આપીને એટલી ચામડી સૂન કરીને પછી એમાંથી ટુકડો લેવામાં આવતો હોય. જ્યારે મોઢામાં આ પ્રકારની ચાંદી હોય તો સ્પ્રેનો યુઝ કરતા હોઈએ છીએ કે એ સ્પ્રેનો છંટકાવ કરીએ એટલે 2થી 5 મિનિટમાં ગલોફાની ત્વચા કે જીભની એટલી ચામડી સૂન થઈ જતી હોય અને પછી એમાંથી બાયોપ્સીની કટકી લઈ લેવામાં આવતી હોય, જે એટલી બધી પીડાદાયક નથી હોતી. પછી પણ એમાંથી અમુક વખત થોડું ઘણું બ્લીડિંગ થવાની શક્યતા રહેલી હોય છે. એટલે એવા દર્દીને જનરલી એવી સલાહ આપવામાં આવે કે તમે અડધો કલાક જેવું ત્યાં જે રૂનું ગુમડું મૂક્યું હોય એને દબાવીને બેસી રહો અને પછી એક દિવસ પૂરતું કડક વસ્તુઓ ખાવાની અવોઇડ કરજો કે જેથી ત્યાં વારે વારે બીજું કંઈ વાગીને ટ્રોમા થઈને બ્લીડિંગ ના થાય. બાકી ઓફિસ પ્રોસિજર જ છે, દર્દી ચાલતું ચાલતું આવે છે અને અડધો કલાકમાં ખાતું પીતું થઈને તરત જ ઘરે પણ જઈ શકે છે. એના માટે એડમિશનની પણ બહુ જરૂર પડતી નથી હોતી.
મેમ, આપ જવાબ આપી રહ્યા હતા ત્યારે એક બીજો પ્રશ્ન આપણી પાસે આવ્યો. પ્રશ્ન મેમ એનો એ જ છે, ચાંદીને લઈને લોકો આજના સમયમાં થોડાક જાગૃત થયા છે અને થોડાક સાવધાની રાખતા પણ થયા છે અને થોડા ભયભીત પણ છે. બીજો પ્રશ્ન આપણી પાસે એ આવ્યો કે માનો કે કોઈ વ્યક્તિ જે છે એને આપણે જે રીતે લક્ષણ કીધા કે ભાઈ કોઈ એને મોંમાં કોઈ દાંતથી કે એવું રીતે વાગતું પણ નથી અને ચાંદી પણ એને મહિનામાં 2-3 વખત થતી હોય અને ઠીક થઈ જતી હોય છે વારંવાર, તો આ ચાંદી પડવાના કારણ આપણા વિષયથી થોડોક જુદો છે મેમ, પણ આ વારંવાર કોઈ ચાંદી કઈ રીતે પડી જાય એના કારણ શું છે મેમ?
એના માટે આપણે પહેલા જોવું પડે. અમુક વખત ધ્યાનમાં નથી આવતું હોતું, પરંતુ કોઈ અણીદાર દાંત હોય છે જે નડતો હોય, જેને કારણે વાગતું હોય, જે નોટિસ પેશન્ટથી નથી થઈ શકતું હોતું. એટલે જ્યારે આવું લાગતું હોય તો એમને એમના ડેન્ટિસ્ટની કે ઓરલ કેન્સર સર્જનની એક વખત મુલાકાત લેવી જોઈએ. તેમજ મેં એક વસ્તુ જણાવી હતી કે વિટામિનની ઉણપ હોવી શરીરમાં એ પણ એક હોય છે. આયર્નની ઉણપને કારણે પણ વારે વારે ચાંદી પડવાની શક્યતા રહેલી હોય છે. તેમજ અમુક વિટામિનની ઉણપને કારણે પણ વારે વારે ચાંદી પડી શકતી હોય છે. એટલે એ જ્યારે વારે વારે ચાંદી પડતી હોય કોઈ દર્દીને, તેમણે ડૉક્ટરની અચૂક વિઝિટ લેવી જોઈએ અને એ ઇન્ડિવિજ્યુઅલાઇઝ અપ્રોચ રહેતો હોય છે કે રીઝન શું છે, કોઝ શું છે, કોઈ દાંત વાગે છે કે પછી આવી રીતે વિટામિનની ઉણપ છે કે પછી એમની ચામડીનો પ્રકાર એવા પ્રકારનો છે, મોઢાની અંદરની ત્વચા એવા પ્રકારની છે કે જેમાં આવી રીતે ડાઘ આરામથી ઝડપથી આવી જતા હોય છે. કારણ કે એક તબક્કામાં અત્યારે પણ મારી પાસે દર્દી આવતા હોય છે જે 80 વર્ષની ઉંમરમાં પણ જેમનું મોઢું ખૂબ જ સરસ ખુલતું હોય અને આવા કોઈ લક્ષણો ના હોય, જ્યારે ભલે ને એ લોકો વર્ષોથી વ્યસન કરતા હોય, રોજની 10-15 બીડી પીતા હોય, જ્યારે એવા પણ દર્દી આવે છે કે 25 વર્ષની ઉંમરમાં પણ મોઢું ખુલતું જ નથી હોતું, અડધી આંગળી જેટલું મોઢું માંડ ખુલતું હોય, અંદરની ત્વચા આખી સફેદ થઈ ગઈ હોય, વારે વારે ચાંદી પડતી હોય. એટલે વ્યસનની સામે દરેકે દરેક દર્દીનું શરીર અલગ રીતે રિસ્પોન્સ કરતું હોય છે. જેમ આપણે પહેલા જ તમે જણાવ્યું કે બધા વાત કરતા હોય કે મારા દાદા વર્ષોથી વ્યસન કરતા હતા છતાં પણ એમને કંઈ થયું જ નહીં, પણ મને કેમ? તો એનું કારણ જ આ છે કે વ્યસન કરવાથી દરેક દરેક વ્યક્તિ જે વ્યસન કરે છે એમને કેન્સર નથી થતું, પરંતુ જેટલાને મોંનું કેન્સર થાય છે એવા 100માંથી 95 દર્દી વ્યસનવાળા હોય છે. એટલે આપણે એ વસ્તુ સમજવી પડે કે વ્યસન કરવાથી બોડીમાં જે ચેન્જીસ આવે છે દરેકે દરેકના શરીરમાં અલગ અલગ રીતના આવતા હોય છે. અમુક દર્દીઓને મોઢું ખુલતું ઓછું થઈ જાય, અમુક દર્દીઓને મોંમાં કાળા કાળા ધબ્બા પડી જાય, અમુકને સફેદ કે લાલ ચાંદી પડે અને અમુકને કેન્સર ખૂબ જ ઝડપથી પ્રસરવા માંડે. જેમ મેં કીધું એમ કે મારી પાસે 80 વર્ષના દાદાને પણ કેન્સર આવે છે મોઢાનું અને 20 વર્ષના પુરુષને પણ. 80 વર્ષના દાદાએ તો લગભગ 60-70 વર્ષથી વ્યસન કર્યું છે, જ્યારે 20 વર્ષના દર્દીએ તો લગભગ હાર્ડલી 5-7 વર્ષથી વ્યસન કર્યું છે, છતાં પણ એમનામાં આવ્યું છે. એટલે વ્યસનની સામે બોડી અલગ રીતે રિસ્પોન્સ કરતું હોય છે. એટલે જ્યારે આવી ચાંદી પડતી હોય કે એ રીતની પ્રકૃતિ હોય તો તમે તમારા ડૉક્ટરની અચૂક મુલાકાત લો અને તમારા માટે જે બેસ્ટ ઓપ્શન હોય એ તમને ડૉક્ટર સજેસ્ટ કરે એ પ્રમાણે આગળ વધો.
મેમ, જે રીતે મોંના કેન્સરની જ્યારે આપણે વાત કરીએ છીએ મેમ, તો બીજા કેન્સરમાં તો આપણે સાંભળતા હોઈએ છીએ કે કીમોથેરાપી જે છે એ બીજી કંઈ થેરાપી છે એનો ઉપયોગ આપણે ડૉક્ટર કરતા હોઈએ છીએ, તો આ મોંના કેન્સરમાં પણ મેમ એ જ પદ્ધતિ છે, એમાં પણ આ સારવાર હોય છે અને ક્યારે હોય છે આ સારવાર?
મોંના કેન્સર માટે બેઝિકલી ઓપરેશન મેઇન સારવારમાં આવે છે, ઓપરેશન તેમજ રેડિયોથેરાપી. કીમોથેરાપી જેમ મેં તમને સ્ટેજ જણાવ્યા એમ ચોથા સ્ટેજના બીજા ભાગમાં જ્યારે હોય એવા દર્દીઓને થોડીક બીમારી ઓછી કરી શકીએ એના માટે કીમોથેરાપી સહારો. અમુક વખત બીમારી ખૂબ જ વધારે હોય, એટલો બધો ભાગ ઓપરેશનથી કાઢી નાખવો ફિઝિબલ નથી હોતો. અમુક વખત બીમારી પ્રસરતા પ્રસરતા મગજના હાડકાની નીચેના ભાગ સુધી પ્રસરી ગઈ હોય છે, જે પણ કાઢવી પોસિબલ નથી હોતી. જેમ મેં આગળ પણ જણાવ્યું કે ગળામાં ઉતરતી હોય છે, તો એ ગળામાં ઉતરીને મગજને જે નસો સપ્લાય કરતી હોય એ ગળામાંથી જ જતી હોય છે, એની સાથે ચોંટી ગઈ હોય, એવા તબક્કાઓમાં અમે લોકો કીમોથેરાપી પહેલા આપતા હોઈએ છીએ અને પછી 2થી 3 સાયકલ કીમોથેરાપી આપીને ઇવેલ્યુએટ કરતા હોઈએ કે હવે આની સર્જરી પોસિબલ છે કે નથી. બીજો કીમોથેરાપીનો રોલ, જ્યારે ખૂબ જ આગળ જણાવ્યું એમ ચોથા સ્ટેજના બીજા ભાગમાં બીમારી હોય, ઓપરેશનથી નીકળી ગઈ હોય, ત્યારે રેડિયેશન આપતી વખતે કીમોથેરાપીનો ડોઝ આપવામાં આવે છે, જેનો મેઇન રોલ રેડિયેશનની ઇફેક્ટ વધારે મજબૂત બનાવવાનો હોય છે, કે જેથી આપણે મોઢામાં જે રેડિયેશન આપીએ એ વધારે સ્ટ્રોંગલી અપાય અને ફરીવાર આવવાની શક્યતા ઓછી થઈ જાય, કારણ કે એ આપણો લાસ્ટ સ્ટેપ છે. એના પછી ના સ્ટેપમાં તો આપણે કોઈ સારવાર કરી જ નથી શકતા. ચોથા સ્ટેજનો ત્રીજો ભાગ, જ્યારે બીમારી ઓલરેડી આખા શરીરમાં ફેલાઈ ગઈ હોય, એવા દર્દીઓ માટે મતલબ રાહતની સારવાર જ કરવાની થતી હોય છે. એટલે જ્યારે ચોથા સ્ટેજના બીજા ભાગમાં હોય ત્યારે રેડિયેશન પણ આપણે મેક્સિમમ ઇફેક્ટિવ બને એવા પ્રયત્ન સ્વરૂપ કીમોથેરાપી એડ કરતા હોઈએ.
મેમ, આ રેડિયેશન થેરાપી જે છે એ મેમ કેવા પ્રકારની હોય છે અને એનો તબક્કો કઈ રીતે રહેલો છે? આપણી પાસે સમય ઓછો છે, હજુ પણ બે એક સવાલ આપણી પાસે બાકી છે મેમ.
હા, રેડિયેશનમાં જે ઓપરેશન થયેલો ભાગ હોય તેમજ જ્યાં જ્યાં બીમારી ફેલાયેલી હોય એ ભાગને કવર કરવામાં આવતું હોય છે. રેડિયેશન લગભગ 6 વીકના સમયગાળા દરમિયાન આપવામાં આવતું હોય છે, અઠવાડિયામાં 7માંથી 5 દિવસ, એવા ટોટલ 6 અઠવાડિયા, એટલે લગભગ 30 જેવા રેડિયેશન લેવાના થતા હોય છે. રેડિયેશન દરમિયાન રેડિયેશન ઇફેક્ટને કારણે મોઢાની ત્વચા કાળી પડી જવી, મોંમાં ખૂબ જ ચાંદા પડવા, ખાવાનું ગળે ઉતારવામાં અતિશય તકલીફ પડવી, આ બધી સમસ્યાઓ કોમનલી જોવા મળતી હોય છે. પરંતુ જેટલું દર્દી સ્ટ્રોંગલી સપોર્ટ આપતું હોય અને ખોરાક પર ધ્યાન આપતું હોય તો રિકવર પણ ઝડપથી થાય છે અને ઇફેક્ટ વિધિન 3 to 6 month જતી પણ રહેતી હોય છે.
મેમ, જે લોકો આજે આપણને જોઈ રહ્યા છે અને કમનસીબ રીતે આ મોંના કેન્સરથી ગ્રસ્ત છે, હાલ રિકવરના તબક્કામાં છે, એ લોકો માટે એક કેન્સરના મેમ નિષ્ણાત તરીકે આપની સલાહ શું છે? એમને કઈ રીતે એમની લાઈફને જે છે એને આગળ વધારવી જોઈએ?
મોંનું કેન્સર પર્ટિક્યુલરલી દરેકે દરેક વ્યક્તિની ઓળખાણ જ ફેસ છે, અને જ્યારે મોઢાનું કેન્સર થાય ત્યારે એ ભાગ નીકળી જાય એટલે ચહેરો ખરાબ થાય, અને પછી પ્લાસ્ટિક સર્જરી આપણે કરીને ચહેરાને મેક્સિમમ સારું દેખાડવા માટેનો પ્રયત્ન કરીએ. પરંતુ એક વસ્તુ સ્વીકારવી પડે કે કોઈ પણ ડૉક્ટર ભગવાન નથી. જે ભગવાન બનાવીને આપે છે ફેસ, એવો એક્ઝેક્ટ એવો તો બને એવી શક્યતાઓ હોતી જ નથી.
થોડું ઘણું પ્લસ માઇનસ થતું જ હોય છે. એટલે એ દર્દીઓ માટે ખાસ મારી એ જ સલાહ છે કે બને ત્યાં સુધી તમે પહેલા બીજા સ્ટેજમાં હોવ ત્યારે સારવાર કરાવી લો, તો આ જે ચહેરો બગડે એ ઓછા પ્રમાણમાં બગડે, આગળ જતા જીવનમાં તમારે જે નોર્મલ લાઈફસ્ટાઈલ હોય એમાં તકલીફ ઓછી પડે. જો ત્રીજા કે ચોથા સ્ટેજમાં તમે બીમારી લઈને આવો તો ચહેરો ખરાબ થાય, ખાવા પીવાની અતિશય તકલીફ પડે અને એના કારણે દર્દી હંમેશા ઇન્ફિરિયોરિટી એક પ્રકારની કોમ્પ્લેક્સમાં જ આવી જાય, જેમાંથી આપણે અવોઇડ કરી શકીએ જો એની અર્લી સારવાર ચાલુ કરીએ.
મેમે જે રીતે કીધું દર્શક મિત્રો કે ભગવાન નથી ડૉક્ટર, એ પોતાના 100% પ્રયાસ કરતા હોય છે, પરંતુ એના શરૂઆતના તબક્કામાં જો સારવાર શક્ય બને તો ઝડપથી એના ઈલાજ થાય અને આપણો જે કોન્ફિડન્સ જે છે એ ઘણી વખત ડાઉન થતો હોય છે. મેમે કીધું એ રીતે ચહેરા બગડી જવાના કારણે, એના કારણે આપણે એને કમસે કમ બચાવી શકાય છે. મેમ, એક પ્રશ્ન જે છે એ દરેક વ્યક્તિ પૂછતા હોય છે કે જે મોંના કેન્સર છે મેમ, એ 100% એમાં ઈલાજ સારવાર ખરી, એ સ્વસ્થ લાઈફ ફરીથી આવી શકે, 100% ઈલાજ ખરો એનો મેમ?
હા હા હા, કેમ નહીં, દરેકે દરેક દર્દી સારી રીતે સ્વસ્થ લાઈફ જીવી જ શકે છે. પરંતુ જેને મોઢાનું કેન્સર થયું હોય, આપણે એ વસ્તુ સ્વીકારવી રહી કે એને નોર્મલ વ્યક્તિ કરતા બીજી વખત થવાના ચાન્સીસ વધારે જ રહેવાના. જેમ હૃદયમાં હૃદયરોગનો હુમલો એક વખત આવ્યો હોય, એટેક એક વખત આવ્યો હોય, એ દર્દીને બીજી વખત એટેક આવવાના ચાન્સ રહેવાના જ છે આખી લાઈફ. સેમ એવી જ રીતે મોઢાના કેન્સરવાળા દર્દીને બીજી વખત થવાના ચાન્સ રહેતા જ હોય છે. એટલે એ દરેકે દરેક દર્દીને એક નમ્ર વિનંતી છે કે હવે હું ક્યોર થઈ ગયો એમ માનીને ટ્રીટમેન્ટ છોડવી નહીં. તમારા ડૉક્ટરને સમયાંતરે એમની મુલાકાત કરતી જ રહેવી અને ડૉક્ટર જે પ્રમાણે તમને સલાહ આપે કે ચલો હવે બીજા 3 મહિના પછી બતાવજો કે 6 મહિના પછી, એ પ્રમાણે એમને વિઝિટ કરતા જ રહેવું, તાકી આપણને જો નવું ડેવલપમેન્ટ થતું હોય કે એવું કંઈ હોય તો તરત ખ્યાલ આવી શકે. બાકી મોઢાનું કેન્સર એક એવા પ્રકારનું કેન્સર છે કે જેમાં ખાલી ચહેરો બગડે, ખાવા પીવાની થોડી તકલીફ પડે, પરંતુ આયુષ્યમાં એટલું બધું તકલીફ નથી કરતું. દર્દી સ્વસ્થ બનીને પોતાનું કામ કરી શકે છે, લાંબુ જીવી પણ શકે છે. ઘણા બધા એવા કેસ પણ મળે છે કે જેમને 20 વર્ષ પહેલા, 25 વર્ષ પહેલા પણ ઓપરેશન કરાવ્યું હોય, અત્યારે એકદમ સ્વસ્થ રહેતા હોય.
દર્શક મિત્રો, મેમે આપણી આશા જે છે, ખાસ કરીને મોંના કેન્સરવાળા જે દર્દીઓ છે એમની આશાની એક વાત એ કરી કે 20-25 વર્ષ સુધી પણ એ લાઈફ જીવી શકે છે અને એનો સારવાર જે એની સારવારની એક રીત જે છે એ 100% સફળ છે, પરંતુ શરત એ જ છે કે એની સારવાર જે છે એ વહેલી તકે શક્ય બનાવવામાં આવે અને એને મેમ જે રીતે ડૉક્ટર કહે છે એ રીતે આપણે ગાઈડલાઇન જે છે એને પાળવામાં આવે. મેમ, અમારી પાસે સવાલ હજુ પણ આવે છે અને આપણા સવાલ પણ છે, પરંતુ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે મેમ જોડાયા અને દર્શક મિત્રોના જે સવાલ હતા એમની ખૂબ ઉપયોગી માહિતી આપી, તે બદલ મેમ આપનો ખૂબ ખૂબ આભાર.
તો દર્શક મિત્રો, આજે આપણે બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર ઓરલ કેન્સરના લગતા એક ખૂબ જ મહત્ત્વપૂર્ણ અને એમ કહી શકાય કે ખૂબ જ કોમન તકલીફ, જે આપણે પાન મસાલા, ધૂમ્રપાન કરનાર લોકો, શરાબનું સેવન કરનાર લોકોને સૌથી વધુ પ્રમાણમાં જોવા મળતી એક તકલીફ જે છે, ઘણા તબક્કામાં જીવલેણ બને છે. પરંતુ મેં કીધું એ રીતે કે આપણે આને ટાળી શકાય છે, પરંતુ પ્રાથમિક તબક્કાની અંદર એની સારવાર કરવામાં આવે તો, અને સાથે સાથે ધૂમ્રપાન, પાન મસાલાનું સેવન એને ચોક્કસપણે આ એક કારણ છે, એને આપણે ઘટાડી શકાય છે. ભારતની અંદર આ કેસ સૌથી વધારે સંખ્યામાં જોવા મળે છે. ચાંદીની વાત એ છે કે 3 સપ્તાહ સુધી જો ચાંદી ઠીક ના થાય તો એક સંકેત આપણને ઓરલ કેન્સરના આપે છે, જેથી જો ચાંદી ઠીક ના થતી હોય તો તરત એની સારવાર આપણા નજીકના જે બી ડૉક્ટર છે એની લેવી જોઈએ. તો આજે આપણે ઓરલ કેન્સરના લગતા વિષય પર વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરી મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.